ગુજરાત ભાજપના નવા સુકાનીને લઈને હાલ કોકડું ગૂંચવાયેલું છે. રાજ્યના મુખ્યમંત્રી પટેલ હોવાથી પ્રદેશ પ્રમુખ માટે પાટીદાર સમાજ સિવાયનો ચહેરો પ્રથમ પસંદગી બને તેવું ભાજપના સૂત્રો જણાવી રહ્યા છે. ગુજરાતની ઓબીસી સમાજની વોટ બેંકને ધ્યાને લઈને પ્રદેશ પ્રમુખ માટે પાર્ટીની પહેલી પસંદ ઓબીસી ચહેરો હોઈ શકે છે. સૂત્રો દ્વારા મળતી માહિતી પ્રમાણે હાલ ભાજપ હાઈકમાન્ડ ત્રણ ઓબીસી ચહેરા પર વિચારણા કરી રહ્યું છે, જેમાં પૂર્ણેશ મોદી, મયંક નાયક અને જગદીશ પંચાલના નામ મોખરે છે. એકથી બે સપ્તાહમાં નવા પ્રદેશ પ્રમુખનું નામ જાહેર થાય તેવી વકી છે. અત્યાર સુધી ગુજરાતમાં જાણીતા ઓબીસી ચહેરા તરીકે શંકર ચૌધરીનું નામ ટોપ પર હતું, પરંતુ તાજેતરમાં યોજાયેલી લોકસભાની ચૂંટણીમાં બનાસકાંઠાની બેઠક કોંગ્રેસ છીનવી જતા તેમના નામથી પાર્ટીને થોડી નારાજગી છે. તેના વિકલ્પે ભાજપ પાસે હાલ ત્રણ ઓબીસી નામો છે, જેમાંથી કોઈ એક પર મોહર લાગી શકે છે. આ ત્રણ નામો જોઈએ તો રાજ્યસભાના સાંસદ મયંક નાયક, સુરતના ધારાસભ્ય પૂર્ણેશ મોદી અને રાજ્યકક્ષાના મંત્રી જગદીશ પંચાલ છે. જગદીશ પંચાલ હવે જગદીશ વિશ્વકર્મા તરીકે પણ ઓળખાય છે. તેની પાછળનું એક કારણ પોતાની ઓબીસી ચહેરા તરીકે ઓળખ ઊભી કરવાનું પણ છે. હાલ પાર્ટીના આ ત્રણ નામો પર મનોમંથન કરી રહી છે. આ ત્રણ નામો શું કામ પાર્ટીના લિસ્ટમાં મોખરે છે તે વિગતે જોઈએ. સુરત પશ્ચિમથી ભાજપના ધારાસભ્ય પૂર્ણેશ મોદી ગુજરાત સરકારમાં કેબિનેટ મંત્રી રહી ચૂક્યા છે. માર્ગ અને મકાન પરિવહન, નાગરિક ઉડ્ડયન અને પ્રવાસન તથા યાત્રાધામ જેવા વિભાગોમાં તે કેબિનેટ મંત્રી રહી ચૂક્યા છે. તેમણે કોંગ્રેસના સિનિયર નેતા રાહુલ ગાંધી સામે બદનક્ષીનો કેસ કરીને ખાસી પ્રસિદ્ધિ મેળવી હતી. આ કારણોથી જ તે પાર્ટીની અને હાઈકમાન્ડની ગુડ બુકમાં છે. વધુમાં તે સી આર પાટીલના વિરોધી કેમ્પના છે. આ બાબત તેમને ફાયદાકારક પણ છે અને પાટીલના ઉત્તરાધિકારી બનવા માટે નુકસાનકારક પણ છે. વળી દક્ષિણ ગુજરાતનું પ્રતિનિધિત્વ કરતા હોવાથી ભાજપ જો ભૌગોલિક સમીકરણ સેટ કરવાને મહત્વ આપે તો પણ આ નામ સૌથી વધુ સાનુકૂળ છે. મુખ્યમંત્રી અમદાવાદના હોવાથી પ્રદેશ પ્રમુખ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત કે ઉત્તર ગુજરાત બનાવવાનું પાર્ટી મન બનાવે તો મોદી તેના માટે ફિટ બેસે તેમ છે. જગદીશ પંચાલ હાલ નિકોલથી ધારાસભ્ય તરીકે ચૂંટાય છે અને ગુજરાત સરકારમાં સહકાર મંત્રાલયનો સ્વતંત્ર પ્રભાર ધરાવે છે. તે અમદાવાદ શહેર ભાજપ પ્રમુખ રહી ચૂક્યા છે. અમિત શાહની નજીકના માનવામાં આવે છે. વ્યવસાયી ઉદ્યોગપતિ છે, શિક્ષિત છે અને દરેક બાબતોની સમજ ધરાવે છે. કેન્દ્રમાં સહકાર મંત્રી અમિત શાહ છે, જેની સાથે સામંજસ્ય સાધીને ચાલવું એ લોઢાના ચણા ચાવવા બરાબર છે. આમ છતાં તે ટફ ટાસ્ક પંચાલ સારી રીતે પાર પાડી રહ્યા છે. છેલ્લી બે ટર્મથી સહકારમાં મંત્રી હોવાના લીધે સમગ્ર રાજ્યની રાજકીય તાસીરથી સુપેરે પરિચિત છે. ઓબીસી સમાજમાં મોટું નામ તો છે જ, પરંતુ સ્વચ્છ પ્રતિભા ધરાવતા હોવાથી તેનું નામ હાલ વિચારણામાં છે. મયંક નાયકને ભાજપ પાયાના કાર્યકર તરીકે ઓળખવામાં આવે છે. તેને હમણાં જ પાર્ટીએ રાજ્યસભાના સાંસદ બનાવીને મોકલ્યા છે.
તેમનો એક ગુણ ગમે તેની સાથે જલ્દી સેટ થઈ જવાનો છે. ગુજરાત વિધાનસભાની ચૂંટણી પહેલા સમગ્ર રાજ્યના નાના નાના સમાજોના પ્રતિનિધિઓને મુખ્યમંત્રી બંગલે બોલાવીને મુખ્યમંત્રી સાથે મુલાકાતો કરાવવાનું મહત્વપૂર્ણ કામ કર્યું હતું. ઓબીસી સમાજની વિવિધ જ્ઞાતિઓને આ રીતે સીધા જ મુખ્યમંત્રી અને ભાજપ સાથે જોડવાનું કામ પાર્ટીને પસંદ આવતા તેમને ઇનામ સ્વરૂપે રાજ્યસભાનું સાંસદ પદ મળ્યું હોવાનું ભાજપના સૂત્રો જણાવી રહ્યા છે. આ ઉપરાંત તેઓ ઉત્તર ગુજરાતમાંથી આવતા હોવાથી પ્રદેશનું સમીકરણ પણ સેટ થાય છે. નાયક હમણાં સુધી ભાજપ ઓબીસી મોરચાના પ્રદેશ અધ્યક્ષ પણ હતા. તેમનું સંઘના નેતાઓ સાથે પણ સંકલન ખૂબ સારું છે, જે તેમને પ્રદેશ પ્રમુખ પદ સુધી પહોંચવામાં મદદરૂપ થઈ શકે છે.